લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે લઈ જઈ પીઆઈ સહિતના પોલીસ કર્મીઓએ ન માત્ર ઢોર માર માર્યો પણ ગુપ્તાંગના ભાગે શોટ પણ આપ્યા. તેવા હાલ જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા આ પાંચ ફરિયાદી વેપારીઓએ જૂનાગઢ પોલીસ પર આક્ષેપ લગાવ્યા છે. ત્યારે એલસીબીના પીઆઈ સહિતનાઓ સામે ઢોર માર માર્યાના ગંભીર આરોપ લાગતા ફરી એકવાર પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે, કારણ કે એકી સાથે પાંચ વેપારીઓ પોલીસની દાદાગીરીનો ભોગ બન્યા છે. વેપારીઓના જણાવ્યા અનુસાર રાત્રિના સમયે દુકાન, ઘર સહિતના સ્થળોએ પોલીસે તપાસ કરી હતી, પણ વાંધાજનક કંઈ ન મળવા છતાં પોલીસ એલસીબીની ઓફિસે લઈ ગઈ હતી અને વેપારીઓ પાસે વિદેશી મોબાઈલ હોવાની આશંકાના લીધે પીઆઈ સહિતના પોલીસ કર્મીઓએ ઢોર માર માર્યો હતો અને પાંચેય વેપારીઓને ગુપ્તાંગના ભાગે શોટ આપ્યા હતા અને બાદમાં વહેલી સવારે ચાર વાગે છોડી મૂક્યા હતા.
પીએસઆઈ ભાટી સાહેબ, પીઆઈ કૃણાલ પટેલ અને આઝાદ સિંઘે અમને બહુ જ માર્યા છે અને બીજા અન્ય ચાર પાંચ પોલીસ વાળા હતા એ અંદર ઓફિસમાં અમને મન ફાવે એમ અમને મારેલા છે એ લોકોએ.
લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે લઈ જઈ પીઆઈ સહિતના પોલીસ કર્મીઓએ ન માત્ર ઢોર માર માર્યો પણ ગુપ્તાંગના ભાગે શોટ પણ આપ્યા.
મારું નામ મિત ગોપાલભાઈ કારિયા છે.
તેવા હાલ જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં સામે ઢોર માર માર્યાના ગંભીર આરોપ લાગતા ફરી એકવાર દાદાગીરીનો ભોગ બન્યા છે.
મને કાલે રાતના સાડા દસક વાગે મને જયશ્રી પાન પાસેથી મને પાંચ છ પોલીસવાળાએ અમને બધાને ઘેરી લીધા અને અમને એલસીબીએ લઈ ગયા.
વેપારીઓના જણાવ્યા અનુસાર રાત્રિના સમયે દુકાન, ઘર સહિતના સ્થળોએ પોલીસે તપાસ કરી હતી, પણ વાંધાજનક કંઈ ન મળવા છતાં પોલીસ એલસીબીની ઓફિસે
એલસીબીએ લઈ ગયા બાદ અમને ત્યાંથી અમને પાછા અમને એમ કીધું કે હાલો ઘરે ચેકિંગ કરવા જવાનું છે. કાંઈ વોરંટ બોરંટ કાંઈ નહીં. મને કે હાલો એ કે ઘરે બેસી જાવ, કે આપ ગાડીમાં બેસી જાવ, ઘરે ચેકિંગ કરો. પ્રાઇવેટ ગાડીમાં અમને લઈ ગયા. અમને ક્રેટામાં ઘરે અમને ચેકિંગ કર્યું. ચેકિંગ કર્યા બાદ પછી મને કહે કે દુકાને જવાનું છે, તો દુકાને પણ કાંઈ દુકાને ગયા અમે રાતના બાર વાગે. દુકાનેથી પણ કાંઈ કાંઈ મળ્યું નહીં અમને, એટલે પાછા અમને એલસીબીએ લઈ ગયા. એલસીબીએ લઈ ગયા એટલે અહીંયા પછી અમને બધાને સાઈડમાં ઓલા ઓલા દારૂ વેચતા હોય ને એના જેવું અમને વર્તન કર્યું. અમને બધા પોલીસવાળાએ માં ને બેન વાળી અમને ત્રણસો થી ચારસો ગાયરું આપી છે અમને એ લોકોએ બધાએ. પછી અમને વારાફરતી વારાફરતી બધાને અંદર લઈ ગયા. મને આ ઓલરેડી જો મને કેવો માર્યો, મને ઓછામાં ઓછી ત્રીસ થી ચાલીસ ઝાપટું મારી. પછી મને ગુપ્તાને મને શોટ માર્યા, પેટમાં શોટ માર્યા, હાથમાં શોટ માર્યા, મન ફાવે એવું અમારી હારે વર્તન કર્યું. અમે તો કેમ જાણે બુટલેગર હોય ને અમે ગુજસીટોકના આરોપી હોય એના જેવું અમારી હારે વર્તન કર્યું એ લોકોએ. અને પછી મન ફાવે એમ ગમે એમ અમને તો એમ જ કે પોલીસ વાળા તો શું છે, ગમે એ આવીને અમને મારીને વયા જ જાય, મારીને વયા જાય.
વાત શું હતી? શું કામે તમને ઉપાડ્યા?
અમને એ લોકોએ એમ કીધું કે તમે ઇન્ટરનેશનલના મોબાઈલ વેચો છો. ઇન્ટરનેશનલના મોબાઈલ અમે કાંઈ વેચતા નથી, અમારી પાસે લોકોને કાંઈ મળ્યું નહીં, એટલે એ અમને મારી કાઢવી નહીં કે તમે બોલવા માંડો, મારી કાઢવીને બોલવા માંડો હોય કે બસ એ જ એ જ એ લોકોનું કામ.
કેટલા સમયે કેટલા વેપારીઓ?
અમને પાંચ વેપારીઓને માર માર્યો છે.
લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે લઈ જઈ પીઆઈ સહિતના પોલીસ કર્મીઓએ ન માત્ર ઢોર માર માર્યો પણ ગુપ્તાંગના ભાગે શોટ પણ આપ્યા.
એમાંથી અત્યારે ચાર વેપારી અહીંયા સિવિલમાં હાજર છે અને એક વેપારીને સવારના પોરમાં કોકનો ફોન આવ્યો અને એ ભાઈ અહીંયા એક વેપારી અહીંયા ગયા છે અને પાછા એ ભાઈના ફોન બોન કાંઈ ઉપડતા નથી.
તેવા હાલ જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં સામે ઢોર માર માર્યાના ગંભીર આરોપ લાગતા ફરી એકવાર દાદાગીરીનો ભોગ બન્યા છે.
અને એ ભાઈને અમને તો એવું લાગે છે કે એ લોકોએ પાછો કંઈક કબજે વબજે લઈ લીધો છે અને એ વેપારીને, અમારા વેપારીને તમે બચાવો અને એને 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 અમારી એને મોકલો.
વેપારીઓના જણાવ્યા અનુસાર રાત્રિના સમયે દુકાન, ઘર સહિતના સ્થળોએ પોલીસે તપાસ
હવે આ લોકોએ અમારી બહુ
એ બધા
કરી હતી, પણ
ખોટું કર્યું.
વેપારીઓ ઊભા હતા ને
વાંધાજનક કંઈ ન મળવા છતાં પોલીસ એલસીબી ઓફિસે.
હા હા, સાથે બધા વેપારીઓ જયશ્રી પાને ઊભા હતા. ત્યાંથી ત્રણ વેપારી સાથે હતા અને એ બે વેપારીને ઘરેથી લઈ આવ્યા એ લોકો, તેડી આવ્યા. એ લોકોનું ઘર બર ચેક કર્યું, દુકાન બુકાન ચેક કરી, એ બધું કર્યું એ લોકોએ.
શોટ ક્યાં ક્યાં શોટ આવ્યા?
ગુપ્ત ગુપ્ત સ્થાને અમને શોટ આપ્યા, બધી હાથમાં શોટ આપ્યા, પેટમાં શોટ આપ્યા ને એવું બધું ધંધા કરેલા છે.
ક્યારે મૂક્યા પછી તમે?
પછી અમને ચાર સાડા ચાર વાગે અમને મોયકા, અમને સાડા ચારક જેવું થઈ ગયું હતું. અને હજી અમારા ફોન બોન ને બધું એ લોકો માં જ છે, અમને કાંઈ દેતા જ નથી. અમારો ફોન લઈ લીધા, ચાવી લઈ લીધી, ઘડિયાળ લઈ લીધી, બધું લઈ લીધું, કાંઈ રાખવા જ નથી દીધું એ લોકોએ. બર્ડ્સ લઈ લીધા હે, બર્ડ્સ લઈ લીધા, એ તો એમાં શું હોય. પીએસઆઈ ભાટી સાહેબ, પીઆઈ કૃણાલ પટેલ અને આઝાદ સિંઘે અમને બહુ જ માર્યા છે. અને બીજા અન્ય ચાર પાંચ પોલીસ વાળા હતા એ અંદર ઓફિસમાં, અને મન ફાવે એમ અમને મારેલા છે એ લોકોએ.